નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. મિત્રો, ચાલાકી ચમકે 4 દિવસ અને ઈમાનદારી જીવનભર. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજની રેસીપી પણ કાંઈક આવી જ છે જે વર્ષો ત્યાં આપણે ત્યાં ખવાય છે, બને છે અને દરેક ઘરમાં બનતી હશે. પણ અમારી ઘરે આ કેવી રીતે બને છે અને એકદમ યુનિક રીતે બને છે, તો એ જાણવું પડશે અમારા હોમ મિનિસ્ટર પાસેથી. તો ચાલો જાણીએ અમારા.
આપણે હાંડવો બનાવવાનો છે, એના માટે આટલી વસ્તુ જોશે. એનો પાવડર કરવાનો છે પહેલાં, ને પછી આપણે એનો આથો આવવા દેવાનો છે. એટલે આ માપ છે.
ઓકે
આ એક વાટકી ખીચડિયા ચોખા લેવાના છે.
ઓકે
પછી અડધી વાટકી ચણાની દાળ, એનાથી અડધી આ અડદની દાળ, મગની દાળ એટલી, અને આ એક ચમચી મેથી આવશે સૂકી. આનો પાવડર કરી નાખશું પહેલાં આપણે.
ઓકે,
બધું આ છે ને મિક્સરમાં આપણે ક્રશ કરી લેવાનું છે બધી વસ્તુ. રફ કરવાનું, સાવ બારીક પાવડર નથી કરવાનો. જો આવું રફ કરવાનું છે.
યસ,
હવે આપણે આને પલાળી દેશું બોરો આવવા માટે.
ઓકે.
આ છે ઘાટી ને ખાટી છાશ. આ એક ગ્લાસ તો જોશે આટલા, તો જ સરસ બોરો આવે. આને સેજ આપણે હાથ દાજે ને એટલું સેજ તપાવવાની છે છાશને. આંગળી દાજે એટલી છાશ ગરમ થઈ ગઈ છે. હવે આપણે એમાં લોટ મિક્સ કરી અને બોરો આવવા દેશું. ઠંડી હોય તો 7-8 કલાક થાય, ગરમી હોય તો 4-5 કલાકમાં. વાતાવરણ ઉપર આધાર રાખે છે, એ પ્રમાણે બોરો આવે આમાં. હવે આપણે છે ને આને હાથેથી મિક્સ કરી લઈશું. સેજ ગરમ લાગતું હતું ને એટલે આ છાશ મેં કાઢી લીધી હતી, એટલે થોડીક સાવ ઢીલું નથી કરવાનું, આવું થોડુંક થીક રાખવાનું છે. હવે આપણે આને 7 કલાક માટે ઢાંકીને રહેવા દેશું બોરો આવવા માટે. એટલે આટલું થીક રાખવાનું છે તો બોરો વ્યવસ્થિત આવે હાંડવાનો.
ગ્લાસ થયો એટલે.
હવે આને ઢાંકી ને ગરમ જગ્યા ઉપર 7 કલાક રાખી મૂકશું.
જય શ્રી કૃષ્ણ પારુ.
જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા.
અંબા અંબા.
ચાજર માન તૈયારી થઈ ગઈ છે અને આ બધું શું છે?
હા હો, આપણે હાંડવા માટેની તૈયારી કરી છે.
સરસ.
આ વેજીટેબલ હાંડવો બનાવશું.
અચ્છા,
એના માટે આપણે આ પલાળ્યું હતું ને દાળ ચોખાનો પાવડર કરીને, એનો જો બોરો આવી ગયો છે. 8 કલાક થઈ ગઈ, જો એકદમ સરસ.
Yes, home minister.
જો આ સરસ બોરો આવી ગયો છે, આ જારી પડી ગઈ છે.
અફલાતૂન. ના ના, સરસ.
પછી આ છે બધાય રૂટિંગ મસાલા.
ઓકે.
પછી આ છે આદુ લસણની પેસ્ટ, પછી દૂધી, ગાજર, આ લીલી ડુંગળી, આ લીંબુ આવશે અંદર, તેલ, પછી આ તલ ખાસ જોઈએ, અજમો, પછી ખાંડ, મીઠું, ખાવાનો સોડા, આ લાલ મરચાં વઘાર માટે, કોથમીર, આ કેપ્સિકમ, લીમડો, ગરમ મસાલો, આ છે લીલા ચણા ને આ છે લીલા વટાણા.
હમ. ઓકે. હમ. હમ.
આટલી વસ્તુ જોશે.
ચાલો શરૂ કરીએ આજની નવી રેસીપી.
આપણે છે ને આ દૂધી તો કરતી વખતે જ તૈયાર કરવાની, નકર એ તરત કાળી પડવા માંડે.
ઓકે.
એટલે આ દૂધી ને આ ગાજર બે વસ્તુ પહેલાં આપણે આમાં એડ કરી દઈશું, એટલે એ કાળું ન પડે.
હમ. Yes yes.
પછી આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ. આવું થીક જ રાખવાનું જો બેટર, ઢીલું નહીં કરી નાખવાનું. બધું શાકભાજી પાણી છોડે ને એટલે પછી પાછું ઢીલું પડે. આ બે મિક્સ થઈ ગયું. એટલે 2 ચમચા તેલ લઈ આપણે આમાં એક વઘાર એડ કરવાનો છે, પછી આપણો હાંડવો થશે. તેલ આવી ગયું છે. આ છે રાઈ. રાઈ આપણે થોડીક આગળ પડતી લેવાની છે. આ છે જીરું 1 ચમચી. આ બે આપણું ફૂટી ગયું છે. આ છે મીઠા લીમડાના પાન. આ છે હિંગ 1 ચમચી. આ છે અજમો. થઈ ગયું છે ને એમાં આપણે આ ડુંગળી છે ને એ સાતળવાની છે. આપણે લીલી ડુંગળી લીધી છે અત્યારે, સૂકી લઈ શકાય. ડુંગળી આપણી સતળાઈ ગઈ છે. એમાં આપણે આ આદુ લસણની પેસ્ટ છે ને એ આમાં એડ કરી દેવાની છે. બધું 2 મિનિટ સાતળી લેશું પાછું. આ ડુંગળી ને આદુ લસણ બધું સતળાઈ ગયું છે ને એ આપણે આમાં એડ કરવાનું છે. આપણે આ બેટર છે ને એમાં હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. આ છે સ્વાદ અનુસાર મીઠું. આપણે બધા વેજીટેબલને આવે છે ને, વેજીટેબલ આમાં ગમતો હોય એ નાખી શકાય છે, આપણને ગમે છે એ પ્રમાણે આપણે આમાં એડ કર્યા છે. આ છે એક નાની ચમચી ખાંડની. આ છે ગરમ મસાલો. આ છે હળદર પાવડર અડધી ચમચી, 2 ચમચી ધાણા જીરું પાવડર. આ છે લાલ મરચું પાવડર. પછી આ છે લીલા મરચાં, વટાણા ને જીંજરા. આ બધું આપણે પહેલાં મિક્સ કરી લેશું. આ બધું સરસ મિક્સ થઈ ગયું છે.
હમ.
આ એક કોથમીર બાકી રહી ગઈ છે. આ છે કોથમીર. આવું બધું બારીક સુધારવું બને તો ભાજીને જે આપણે એડ કરવું હોય ને.
એક ચમચી તેલ લેશું પાછું આપણે. સેજ ગરમ જ કરવાનું છે આપણે તેલને. ગરમ થઈ ગયું છે આપણું, ગેસ ઠાર નાખશું. હવે આમાં છે ને આપણે આ ખાવાનો સોડા છે, એક નાની ચમચી આવશે ને એની ઉપર જ આપણે આ લીંબુ એડ કરવાનું છે. એક ચમચી લીંબુનો રસ એડ કરવાનો છે આ માથે. આ જ્યારે આપણે હાંડવો બનાવવો હોય ને ત્યારે જ આ છેલ્લે કરવાની. આનાથી સરસ આપણો હાંડવો જાળીદાર ને પોચો થાય. ને એની ઉપર આપણે આ તેલ ગરમ કર્યું છે ને એક ચમચી, એ માથે આવશે. હવે આને એકદમ મિક્સ કરી લેવાનું છે સરસ. હવે આપણું આ હાંડવા માટેનું બેટર તૈયાર છે. હવે આપણે છે ને આમાં 2 ચમચા જેવું તેલ લેશું. આ છે રાઈ, એક ચમચી રાઈ નાખી છે. આ છે જીરું, આ છે લાલ મરચાં, આ છે મીઠા લીમડાના પાન, આ હિંગ. તલ ખાસ એડ કરવાના આમાં. તલ છેલ્લે નાખવાના કારણ કે એ ફૂટે એકદમ. આ બધું આપણું સતરામાં તેલમાં ફૂટી ગયું છે. હવે આપણે આમાં બેટર એડ કરશું. આમાં છે ને આપણે આ અડધું જ એડ કરીએ છીએ અત્યારે. આ રીતે હળવા હાથે પાથરી લેશું. ગેસ હવે મીડિયમ રાખવાનો છે અને 5-7 મિનિટ લાગશે. હવે આપણો હાંડવો તૈયાર થતા ને આ રીતે 2 થી 3 મિનિટ ઢાંકીને રહેવા દેશું. તો આ ફરતી સાઈડ છે ને એકદમ સરસ થઈ ગયું છે ક્રિસ્પી. આ હવે આને થોડુંક જાળવીને આ પલટાવવું પડે. વઘાર છે ને પછી આમ થોડુંક નીચે જવા દે, બે સાઈડ આવી જાય. એક ચમચી તેલ પાછું આમ ફરતું છે ને આપણે આમ રેડી દેશું આમાં. પાછું 3-4 મિનિટ રહેવા દેશું. આ સાઈડ પાકી ગયો ને એવો બીજી સાઈડ પકાવવા માટે. ફૂલી ગયો હાંડવો એકદમ આપણો રેડી છે આપણો હાંડવો.
Now it's a testing time. This is Kathiawadi pizza. અને જોઈ લો, એકદમ નજીકથી તમને બતાવું છું. આની થિકનેસ એકદમ જારી આવી છે અને એનો પાછળનો ભાગ પરફેક્ટ, બંને તરફથી એકદમ સરસ મજાના શેકાણા છે. અને હવે ટેસ્ટિંગ કરીને તમને બતાવું છું. આ આપણે હોમમેડ જે સોસ બનાવ્યો હતો 90 દિવસનો તે છે. અને મિત્રો, આ બાળકોને તમે બનાવીને ખવડાવો ને તો ખાવાની ખૂબ મજા આવે. આ લઈ લીધો સોસ અને મારા અંદરનું તો બાળપણ હજી જીવે છે.
આ રીતનો હાંડવો તમે જો ઘરે બનાવશો ને તો બાળકો, ગેરંટી સાથે કહું છું કે બાળકો છે ને બહારના પીઝા ખાતા બંધ થઈ જાય. એટલી બધી સરસ અને ભવ્ય વસ્તુ થઈ છે. વેલ બેલેન્સ ટેસ્ટ છે, બંને તરફથી સરસ શેકાણો છે, અંદર નાખેલા વેજીટેબલ્સનો સ્વાદ આવે છે અને માથે જે વઘાર છે ને એનો પણ સરસ સ્વાદ આવે છે. તો હવે હું આ ભોજનની મજા માણું છું, તમે તમારી રીતે બનાવજો. આશા રાખી છે કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુ વધુ લોકો સુધી તમે આને શેર કરજો. અને હા મિત્રો, સ્વામી વિવેકાનંદજી કહી ગયા છે જે તમને પણ લાગુ પડે છે અને અમને પણ લાગુ પડે છે કે ભેગા થવું ને એ એક શરૂઆત છે, ભેગા રહેવું એક પ્રગતિ છે અને ભેગા કામ કરવું ને એ એક સફળતા છે. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી દઈએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. નમસ્કાર.